નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News સાથે હું વૈશાલી પોબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. જૂનાગઢ વંથલીથી. વંથલી તાલુકાના આહિર સમાજ દ્વારા હીરા જોટવાની ધરપકડ મામલે આવેદનપત્ર અપાયું. હીરાભાઈ જોટવાને ન્યાય નહીં મળે તો વંથલી તાલુકાના આહિર સમાજ દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. વંથલી પંથકમાં આગેવાનો દ્વારા આહિર સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ હીરાભાઈ જોટવા અને તેના પુત્રની મનરેગાના કામોમાં ભરૂચ પોલીસે ધરપકડ કરતા ઉગ્ર વિરોધના પડઘા પડ્યા છે. વંથલી તાલુકા આહિર સમાજ દ્વારા મામલતદાર, એસડીએમ મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વંથલી તાલુકાના આગેવાનો, કાર્યકરો ન્યાય આપવાની માંગ, ખોટી ફરિયાદ પાછી ખેંચોના સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢી વંથલી મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા. તેમનું રાજકીય અસ્તિત્વ ખતમ કરવા માટે આક્ષેપો કર્યા હતા. આ બનાવની ટ્રેડર્સ તપાસ કરવામાં અને ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન અને સંમેલન બોલાવીને કાર્યક્રમ રાખવામાં આવશે તેવી આગેવાનોની માંગ કરી છે અને સાથે સાથે આવેદનપત્ર પણ આપ્યું હતું. સંવાદદાતા રહીમ કારાવત, Sachcha Hindustani News, વંથલી, જુનાગઢ.
ખોરાસા આહિર ગામનો માજી સરપંચ હીરાભાઈ જોટવા ઉપર જે જોહુકમી કરી છે ભાજપ સરકારે, કોઈ પણ જાતના જાણ વગર એની ધરપકડ કરી છે અને તાનાશાહી કરી અને એને જેલ ભેગા કરી દીધા છે. અમારો એના સામે સખત વિરોધ છે. અમે આહિર સંગઠન આજે નિષ્પક્ષીય આંદોલન કરવા તૈયાર થયા છે. મામલતદારશ્રીને, પ્રાંત અધિકારી વંથલીને અમે આજે આવેદનપત્ર આપ્યું છે અને અમે આમાં જો સરકાર યોગ્ય પગલાં નહીં લે, અધિકારીઓ યોગ્ય પગલાં નહીં લે તો અમે હીરાભાઈની તરફેણમાં આથી જલદ આંદોલન કરવા જરૂર નિશ્ચય છે. આજે અમારી માંગ છે હીરાભાઈની તપાસ કરે, કાનૂની રીતે એનો વાંધો નથી, કાયદો કાયદેસર કામ કરશે, પણ એની ઉપર જે તાનાશાહી લાદી દીધી છે ને એના સામે અમને ખાસ વિરોધ છે અમારો.